એ મુના કેમ આમ જુએ છે મને તારી આંખો બળવા લાગશે કહું છું તને મને બધું સમજાય છે હા તને જો આતી ઓકો પડી ની ઠંડી તહી આહા હા તારી આ વાતોથી થી હું પીગળવાની નથી હા હવે વધુ જીભ નહીં ચલાવવાની ગાડી ચલાવવાની આગલા ગામ માં પટેલ પાસે હું કોણ છ એની બાયડી પોતાને જાય છે ત્રણ દિવસ માટે એટલા માટે મને બોલાવી છે હું પણ જાઉં છું સારા પૈસા મળી જશે

અરે કોઈ ડરવાની જરૂર નથી ભાઈ આ અમારા ગામના શિકારીઓ છે હલો હલો

એ છોકરી હમ ક્યાંથી આવે છે શું નામ છે તારું મમતા રાજકોટથી હું સીતા સીતા આવું છું તું મુંબઈ જાય છે હાજી આ હણસા પહોંચવામાં કેટલો સમય લાગશે પહોંચી જઈશું બેન અહિયાંથી બસ બે કલાક થશે બસ પણ આણે બસ અહીંયા કેમ રોકી છે દેવીને માટે ગુડિમ્બેશ્વરીનું મંદિર છે ત્યાં દેવીના આશીર્વાદ વિના આ જંગલ માંથી કોઈ પણ નથી જઈ શકતું દારૂ ચડે છે એમને આ તારા ચરણોમાં દેવી અમારી રક્ષા કરજો થઈ ગયું ઠીક છે ઠીક છે જલ્દી કર ખબર છે ને જંગલ નો રસ્તો કેવો છે તમે જરા ટેન્શન ના લ્યો બેહો અમે નીકળીએ છીએ તો આવે ઉભો શું છે બસ ચાલુ કર ને